औरन को शीतल करे, आप हो शीतल होय कबीरा, आप हो शीતલ હોય. અહીં ઉપસ્થિત બિરાજમાન એવા સંત
સમિતિના આપણા ઉમેશભાઈ, મિલનભાઈને પ્રાર્થના કરું કે આપ આવો અને સાહેબનું શાલ ઓઢાડી સ્વાગત કરીએ, તેમજ એક માતાજીને પણ બોલાવો જેથી કરી માતાજીનું પણ સ્વાગત થઈ જાય. કબીર આશ્રમના મહંત એવા પૂજ્યપાદ મહંત શ્રી 108 પ્રભુદાસ સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે.
खुदा तो देखन में चला, खुदा न मिलिया कोई। खुदा तो देखन में चला, खुदा न मिलिया कोई। तो मन खोजा आपना, मुझसे बुरा ना कोई कबीरा, मुझसे बुरा ना कोई।
પુનઃ સંત ભગવાનના ચરણોમાં વંદન. સુખાલાથી ઉપસ્થિત એવા જેમના ઉપર માં મોગલની કૃપા છે એવા માં પુષ્પામાં પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત. આપણી વચ્ચે આજે અને કથા વિરામ બાદ આપણે જે પ્રસાદ લેવાના છે, આમ તો અહીંયા એવી પરંપરા નથી, મને ગઈકાલે જ કહ્યું કે સાંઈધામમાં જાહેરાત કરવાની પરંપરા નથી, જે પણ દાન આપે એ ગુપ્ત દાન, કોઈ જાહેરાત થતી નથી. પરંતુ વ્યાસપીઠનું પણ એક ગરિમા, વ્યાસપીઠનું પણ એક ફરજ બને કે આટલી મોટી સંખ્યામાં આપ સૌ કથા શ્રવણ કરવા માટે આવ્યા છો, તો આપ સૌના માટે આજે જે પ્રસાદ, મહાપ્રસાદનું જેમના તરફથી આપણને યોગદાન મળ્યું છે એવા અવધ રિગાલિયા પરિવાર નવસારીના આદરણીય શ્રી અશ્વિનભાઈ ચંદેલ અને આદરણીય શ્રી સુરેશભાઈ બોધાણી અને આદરણીય શ્રી ગુપ્તાજી, આ ત્રણ પરિવારો તરફથી આપણને આજનો મહાપ્રસાદ પ્રાપ્ત થયો છે. બાબાને પ્રાર્થના કરીએ કે એમના પરિવારમાં સદાને માટે વંશે સદા ભવતામ હરિભક્તિ રસ્તુ, સદાને માટે ભક્તિની પ્રાપ્તિ થાય અને આવું ને આવું સત્કાર્ય એમના પરિવારો દ્વારા થતું રહે, સમાજની સેવા થતી રહે એ બાબાના ચરણોમાં પ્રાર્થના. તો પુનઃ અશ્વિનભાઈ, એમના ધર્મપત્ની સુરેશભાઈ બોધાણી, એમના ધર્મપત્ની ઉપસ્થિત થયા છે, તેમનું વ્યાસપીઠ પરથી હાર્દિક સ્વાગત છે. અમારું જ્યાં મારું નિવાસસ્થાન છે, મારો જન્મ થયો એ પંચોલ ગામ, અને પંચોલ ગામથી આજ વડીલો અમારા ઠાકોર બાપા તેમજ ભૂપેન્દ્રભાઈ, વિજુભાઈ તેમજ મહિલા મંડળની માતાઓ, યુવાન મિત્રો આજ ઉપસ્થિત થયા છો, તો એમનું પણ સ્વાગત છે. અમારા ચાપલધરાથી પધારેલા આદરણીય શ્રી દિનેશભાઈ તેમજ મિલનભાઈ, એમનું પણ સ્વાગત છે. કુકેરીથી પધારેલા નીતિનભાઈ તેમજ ચેતનભાઈ, આપ સૌનું પણ વ્યાસપીઠ પરથી સ્વાગત છે. માણેકપુરથી પધારેલા આદરણીય શ્રી ખુમાનસિંહભાઈ, દીકરા અનિરુદ્ધસિંહ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. તેમજ હમણાં જ મેં વાત કરી એમ અમારા અરવિંદભાઈ, મનસુખભાઈ, મોહન કાકા, મારી પહેલી કથા કચ્છ ભૂમિ ઉપર થઈ, કચ્છની ધરા ઉપર થઈ. ખૂબ મોટું વિશાળ આયોજન અને એના મુખ્ય યજમાન હતા અમારા હમીપરા પરિવારના અરવિંદભાઈ, મનસુખભાઈ, મોહન કાકા, એમનું પણ વ્યાસપીઠ પરથી હાર્દિક હાર્દિક અભિવાદન. તો પુનઃ આવો સાહેબના આપણે આશીર્વાદ તો લેવા જ છે, પણ કથામાં થોડુંક આપણે આગળ વધીએ, કારણ કે ભગવાન કૃષ્ણના જન્મ સુધી આપણે પહોંચવાનું છે. કપિલ ભગવાન સુધી પહોંચ્યા છે. કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું. કપિલ ભગવાન મા દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો. માને કહ્યું છે, માં, તારી તમામ જીવનની વાસના કોઈ સાધુના ચરણમાં મૂકી દે. સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારા અપાવૃતમ. સાધુનું ચરણ મોક્ષનો દરવાજો છે. ગુરુ તત્વની ઓળખાણ આપી. જે દેવહૂતિને બિંદુ સરોવરના કિનારે માં દેવહૂતિ નિવાસ કરે. કર્દમજી ગયા છે જંગલમાં અને માં દેવહૂતિ બિંદુ સરોવરના કિનારે કપિલ ભગવાનની પાસે મંત્ર દીક્ષા લીધી, દીક્ષિત બન્યા અને ભગવાને જે ગીતા સંભળાવી એને કપિલ ગીતા કહેવાય. ભક્તિનો મહિમા બતાવ્યો, બંધન અને મોક્ષનું કારણ બતાવ્યું કે માં, આ જગતમાં મન જ એક એવું છે જે બંધન અને મુક્તિનું કારણ બને છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, હે અર્જુન, મનઃ એવમ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન જ મુક્તિનું કારણ છે અને મન જ બંધનનું કારણ છે.
મનથી જ માણસ સુખી પણ થાય અને મનથી જ માણસ દુઃખી પણ થાય. કોકને રીંગણ ખાવાથી પેટમાં દુખે, જ્યારે કોકને રીંગણ વધારે ભાવે. એનું મન કહે કે મને પેટમાં દુખે તો દુખવાનું જ, અને એનું મન એમ કહે કે નહીં નહીં મને રીંગણ બહુ ભાવે, મારા માટે બરાબર છે, તો એને કાંઈ ન થાય. એકને સુખ છે, એકને દુઃખ છે. મનથી આપણે જે ધારીએ એ જ શક્ય બને છે. આત્મજ્ઞાન આપ્યું, પુરુષ અને પ્રકૃતિનો મહિમા બતાવ્યો, મુક્તિનો દરવાજો ખોલવાની ચાવી બતાવી, કપિલ ભગવાન માને ભક્તોના પ્રકાર બતાવ્યા, કામી અવસ્થાની ગતિ બતાવી, ગર્ભાવસ્થાનું વર્ણન કર્યું. 3 મહિના 4 મહિના ગર્ભની અંદર બાળક રહે એનું રહસ્ય બતાવ્યું. 3 મહિના થાય એટલે થોડોક વિકાસ થાય, ચોથા મહિને એના નખ આવે, પગની આંગળીઓ આવે, હાથની આંગળીઓ આવે, પાંચમા મહિને એટલે બાળક ફરતું થઈ જાય, છઠ્ઠો મહિનો બેસે એટલે ગર્ભમાં રહેલું બાળક પછી અંદર એમ માને ખબર પડે કે બાળક ફરતું હોય, કારણ કે પછી એને આંખ આવે, કાન આવે, પછી માથું આવે છે. આમ જેમ જેમ 9 મહિના વીતે એમ આખું બાળકની આકૃતિ આવે, અને 6 મહિના થાય, 5 મહિના થાય એટલે બાળકના અંદર જીવ આવે છે. પછી ખબર પડવા લાગે. ત્યાં સુધી તો એક પાણીનો પરપોટો હોય માના ગર્ભમાં, પછી વિકાસ થાય અને 4 મહિના કે 5 મહિના થાય અને અંદર જીવ આવી જાય ને પછી એ જ માં ડૉક્ટરની પાસે જાય અને કહે કે પેટમાં ગર્ભમાં દીકરી છે, અને ત્યાર પછી ગર્ભપાત કરે. ત્યારે ગર્ભમાં રહેલા દીકરીનો જે અંશ હોય ને એ માને પણ કહે છે કે માં, મારો શું વાંક, મને આ ધરતી ઉપર આવવા દે. માં, તું પણ એક સ્ત્રી જ છે અને સ્ત્રી થઈને આજ તું મારી હત્યારી બની. ગર્ભપાત એ ભયંકર પાપ છે. જે આ ધરા ઉપર આવનારું બાળક હોય એને આવવા દેવું. ગર્ભાવસ્થાની સ્થિતિનું વર્ણન બતાવ્યો અને તૃતીય સ્કંદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી કર્દમ અને દેવહૂતિનો વિસ્તાર બતાવ્યો. મનુની કન્યા પ્રસૂતિની સાથે એના લગ્ન થયા છે. ત્યાં જ દત્તાત્રેય ભગવાનનો જન્મ થયો. પ્રયાગમાં બ્રહ્મસૂત્રનું આયોજન થયું. દ્રક્ષ બૃહસ્પતિ સૌ યજ્ઞ કરે. ભગવાન શિવ પાર્વતીને કહે છે, દેવી ત્યાં ન જવાય. સતી જવા તૈયાર થયા. આકાશમાર્ગ વિમાનો જાય છે. સતીએ જોયું, શિવને પૂછે છે, આ વિમાનો ક્યાં જાય? બોલે, તમારા પિતાને ત્યાં. કેમ? કે તમારા પિતાએ મારા અપમાન કરવાને માટે યજ્ઞનું આયોજન કર્યું છે. યજ્ઞનો અર્થ થાય છે સ્વાહા કરવું. યજ્ઞનો અર્થ થાય છે બલિદાન આપવું. વાહ વાહ માટે યજ્ઞ નથી, સ્વાહા માટે યજ્ઞ છે. આ કથારૂપી યજ્ઞ એ વાહ વાહ માટે નથી, પણ જે પોતાના પ્રાણની આહુતિ આપી અમદાવાદની દુર્ઘટનામાં અને ધરાલીમાં જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી એમને ગતિને માટે આ કથા છે. વાહ વાહ માટે નથી, આ સ્વાહાને માટે છે, આ સમર્પણને માટે છે. એક આપણા રાષ્ટ્રના પ્રેમ માટે કે રાષ્ટ્ર માટે આપણે શું કરી શકીએ, રાષ્ટ્રના દિવંગતોને માટે આપણે શું કરી શકીએ, એના દિવ્ય ભાવ સાથે આ કથા થઈ છે.
વાહવા માટે નથી. દક્ષ યજ્ઞ કર્યો છે વાહવા માટે, અપમાન કરવાને માટે. જ્યારે દશરથ રાજા યજ્ઞ કર્યો છે સ્વાહા કરવાને માટે, તો યજ્ઞમાંથી ભગવાનનું પ્રાગટ્ય થયું છે. સતી આવે છે, ભગવાને ના પાડી છતાં સતી માન્યા નહીં. દક્ષના યજ્ઞમાં આવ્યા. દક્ષના યજ્ઞમાં શિવનું સ્થાન નથી અને સતીને ક્રોધ વ્યાપ્યો. જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કર્યો અને સતી બળીને ભસ્મ થયા. છેલ્લી વાર સતી બોલ્યા છે, સતી મરણ હરિસન બરુ માંગા, જનમ જનમ શિવપદ અનુરાગા. જેવી અંતે મતિ એવી ગતિ થાય છે. અંત સમયે જેવું આપણો માગીએ ને એવો બીજો જન્મ થાય. શાસ્ત્ર કહે સતીએ માંગ્યું છે મારું જન્મ જન્મને માટે શિવના ચરણ અનુરાગ થાય, એટલે એ જ સતી બળીને ભસ્મ થયા અને બીજા અવતારે પાર્વતીના પુત્રી પાર્વતી બન્યા છે. રામાયણના બે પાત્રો છે, એક છે સતી અને બીજા છે સીતા. બંનેની સાથે અગ્નિ સંમિલિત છે. બંનેને અગ્નિએ સ્પર્શ કર્યો. એક બળીને ભસ્મ થયા અને એક અગ્નિમાં ગયા હતા, છતાં પાછા હેમખેમ આવ્યા. એનું કારણ, એનું એક જ કારણ છે, સતીએ ભગવાનની કથાને સાંભળી નહીં. જ્યારે ભગવાન શિવ કુંભજ ઋષિના આશ્રમે આવે છે સતીને લઈને, ભગવાન શિવે કુંભજની પાસે કથાને સાંભળી, સતીએ સાંભળી નહીં, પરિણામે એને બળવું પડ્યું. અને સીતાએ હનુમાનજીની પાસે કથાને સાંભળી એટલે અગ્નિમાં સમર્પિત થયેલા એ પાછા હેમખેમ આવ્યા. સતીએ સાંભળી નહીં એટલે બળવું પડ્યું અને સીતાએ સાંભળી એટલે અગ્નિમાં હતા તે પાછા બહાર આવ્યા. નક્કી આપણે કરવાનું છે, બળવું છે કે પછી અગ્નિમાંથી પાછા હેમખેમ આવવું છે? આ સંસારનું અગ્નિ છે ને, એ સંસારનું અગ્નિ આપણને પણ બાળે છે. આ સંસારના અગ્નિમાંથી બળતો પ્રત્યેક માનવ એને બચવું હોય એક જ માર્ગ છે, ભગવાનની કથાને સાંભળજો. જ્યારે જ્યારે જ્યાં જ્યાં સમય મળે ત્યારે ભગવાનની કથાને નિશ્ચિત એક આસન ઉપર બેસીને ભગવાનની કથાને સાંભળજો, તો જ આ સંસારરૂપી દાવાનળમાંથી બચી શકશો. નોળિયાનું અને સાપનું યુદ્ધ જોયું હશે. બંનેની વચ્ચે લડાઈ થાય ને, આમ રસ્તા ઉપર સાપને નોળિયો લડાય તો નોળિયાને પેલો સાપ ડંખ મારે, પણ નોળિયો વારંવાર વાડમાં જાય. શું કામ? એક વનસ્પતિ છે એને હુંગી આવે, નોર્વે, એને હુંગીને આવે ને પાછો પેલા સાપની સાથે પાછું લડાઈ કરે, વારંવાર વાડમાં જાય, વારંવાર આવીને પાછો નાગની સાથે લડાઈ કરે. નાગ એટલે કાળ. મારે ને તમારે પણ કાળની સામે લડાઈ કરવું હોય ને તો એના માટે નોર્વેલ એ આપણા શાસ્ત્રો છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે નોર્વેલ રૂપી શાસ્ત્રને સૂંઘી લેજો, તો કાળની પણ તાકાત નથી કે તમને મારી શકે. આ સંસાર રૂપી દાવાનળમાંથી બચવાને માટે ભગવાનની કથા સતીએ સાંભળી નહીં અને બળવું પડ્યું.
સતીએ બીજો જન્મ થયો છે અને ભગવાન ત્યારે ક્રોધમાં હતા. સતીના જ્યાં દેહ પડ્યો, ભગવાન ક્રોધમાં વ્યાકુળ થયા અને ખભા ઉપર એ દેહને લીધો અને આખા બ્રહ્માંડમાં પરિભ્રમણ કરે. દેવતાઓ ચિંતિત થયા કે ભગવાનનો ક્રોધ કેમ શાંત થાય? બધા દેવતાઓ આવીને ભગવાનની સ્તુતિ કરે. વિદ્યાધરો આવ્યા, ચારણો આવ્યા, ભાટ આવ્યા, યક્ષો આવ્યા, ગંધર્વો આવ્યા, કિન્નરો આવ્યા, ભગવાનની સ્તુતિ કરે. ભગવાનનો ક્રોધ શાંત ન થયો. વિષ્ણુ ભગવાન આવ્યા, ચક્ર છોડ્યું, સતીના દેહના ટુકડા થયા. જે સતીના દેહના ટુકડા ધરા ઉપર પડ્યા, 51 કે 52 જગ્યાએ પડ્યા, ત્યાં એક એક શક્તિપીઠની રચના થઈ છે. ગુજરાત ભાગ્યશાળી છે કે ગુજરાતમાં માં અંબાજી કે ત્યાં હૃદય પડ્યું. માં અંબાજીનું હૃદય એ આપણે અંબાજીમાં છે. પાવાગઢમાં પણ પડ્યો, ચોટીલામાં પણ પડ્યા, એવા અનેક જગ્યાએ અનેક ટુકડાઓ પડ્યા છે. જ્યાં મન પડ્યું ને હરિદ્વારમાં મનસા દેવી થઈ. અને કહેવાય છે કે જ્યાં સુધી હૃદય ધબકતું હોય ને તો જ શરીર સારું. હૃદય ધબકતું બંધ થાય એટલે શરીરને પછી બળીને ભસ્મ કરવામાં આવે. એટલા માટે હૃદયરૂપી અંબાજીમાં, માં અંબાજીમાં હૃદયરૂપી અંબાજી બેઠા છે, એટલા માટે ગુજરાત ધબકે છે. અને ગુજરાત ધબકે છે એટલે આપણું હિન્દુસ્તાન ધબકે છે. અને હિન્દુસ્તાન ધબકે છે એટલે આજ વિશ્વમાં હિન્દુસ્તાનનો ડંકો વાગે છે, કારણ કે માનું હૃદય ગુજરાતમાં પડ્યું છે. 51-52 જગ્યાએ શક્તિપીઠોની રચના થઈ. સુખદેવજી પરીક્ષિત રાજાને ધ્રુવ ચરિત્રની કથા કે ઉત્તાનપાદ રાજા, બે રાણી છે સુરુચિ અને સુનીતિ. એકનો પુત્ર એનું નામ છે ઉત્તમ, સુનીતિનો પુત્ર એનું નામ છે ધ્રુવ. એક દિવસ ધ્રુવ પિતાના ગોદમાં બેસવા જાય, સુરુચિએ ના પાડી, તારે જો તારા પિતાની ગોદમાં બેસવું હોય તો મારા ગર્ભમાંથી તારે જન્મ લેવો પડે, એટલા માટે તું જ્યાં જંગલમાં ભગવાનની આરાધના કર. ધ્રુવ જંગલમાં જાય, 6 મહિના સુધી તપ કર્યો. રસ્તામાં દેવર્ષિ નારદ મળ્યા. દેવર્ષિએ પરીક્ષા કરી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદશાક્ષર મંત્ર પ્રદાન કર્યો. નારદજીના બે શિષ્ય અતિવૃદ્ધ અને બે શિષ્ય બિલકુલ બાળક. નારદજીના બે શિષ્ય વૃદ્ધ એટલે વ્યાસ અને વાલ્મીકી, અને બે યુવાન બિલકુલ બાળક એટલે ધ્રુવ અને પ્રહલાદ. જે 6 વર્ષના છે ધ્રુવ અને પ્રહલાદ, અને બિલકુલ વયોવૃદ્ધ એક છે વ્યાસજી અને વાલ્મીકી. દ્વાદશાક્ષર મંત્ર આપ્યો. 6 મહિનાએ તપ કર્યું, ભગવાન પ્રગટ થયા. ભગવાન ધ્રુવજીને કહે કે તમે પોતાના ઘરે જાઓ. અહીંયા ઉત્તાનપાદ રાજાએ ધ્રુવજીનું સન્માન કર્યું, ધ્રુવને ગાદી આપી. અને એક દિવસ એમનો ભાઈ જંગલમાં જાય છે ત્યાં યક્ષોએ ઉત્તમને મારી નાખ્યો. ધ્રુવના લગ્ન થયા છે સુમાનની પુત્રી ધ્રુમિની સાથે. એનો પુત્ર કલ્પ અને વત્સર થયા. બીજા લગ્ન વાયુપુત્રી ઈલાની સાથે થયા અને એનો પુત્ર ઉત્કલ નામે પુત્રી થઈ અને એક પુત્ર થયા.
આમ ધ્રુવ ભગવાનનો ભક્ત બન્યો. નારદજી દ્વારા પરીક્ષા થાય, મનુ મહારાજ ઉપદેશ આપે, પૃથુ રાજાનું પ્રવચન આપ્યું, રુદ્રગીત ગવાયું અને ત્યાં પુરંજન આખ્યાન ગવાય છે. બ્રહ્માજી દ્વારા પ્રિયવ્રતને ઉપદેશ અપાયો. પૃથ્વીના 7 દ્વીપો જે 7 પુત્રો હતા એમને અર્પણ થયા. ઋષભદેવના 81 પુત્રોને ઉપદેશ આપ્યો. 9 પુત્રો એ પૃથ્વીના માલિક બન્યા અને 9 પુત્રો એ છે યોગેશ્વરો કહેવાય. નિમિ આદિ જે ઋષભદેવના પુત્રો યોગેશ્વરો કહેવાયા. અને એક પુત્ર ઋષભદેવના એના ઉપરથી આ પહેલા અજનાભ ખંડ હતું અને એમનો મોટો પુત્ર ભરત, એને ગાદી અપાઈ એટલે આ દેશનું નામ પડ્યું છે ભારત. ઋષભદેવનું ચરિત્ર પર્વત ઉપર ગયા છે, ઘોડાની અંદર શાલિગ્રામ મૂકી અને નિવાસ કરે. આજુબાજુથી અગ્નિ પ્રગટ થયો, દવ લાગ્યો, ઋષભદેવે પોતાનું શરીર છોડી દીધું. બીજો જન્મ થયો છે મહાત્મા જડ ભરતના રૂપમાં. ભદ્રકાળી દ્વારા ભરતની રક્ષા થઈ. સિંધુ નરેશ રહુગણ આ ઉપદેશ આપે, સંવાદ થયો. રહુગણ રાજાએ જડ ભરતના ચરણમાં શરણાગતિ આપી. મહાત્મા જડ ભરત ઉપદેશ આપે અને કહે છે, ભવાટવીનું વર્ણન કર્યું, ભૂગોળનું પરિમાણ બતાવ્યું, પ્રિયવ્રત રાજાનો વંશ વિસ્તાર બતાવ્યો, દેવતાઓ દ્વારા આ ભારત વર્ષની પ્રશંસા કરી અને ખગોળનું પરિમાણ આપ્યું. સુખદેવજી પરીક્ષિત રાજાને કહે છે કે બ્રાહ્મણ હતો, એ બ્રાહ્મણ 88 વર્ષ એનું આયુ થઈ, 12 વર્ષ એના જીવનના બાકી હતા. એ કર્મકાંડ કરાવવાને માટે ગયો. તે આવતા રસ્તામાં એક ગામ હતું, સરોવરમાં એક ગણિકા સ્નાન કરે, એનો હાથ પકડ્યો, આસક્ત બન્યો, ઘરે લાવ્યો. એક પત્ની હોવા છતાં એણે પેલી ગણિકાને ઘરમાં રાખી અને એને ગર્ભવતી બનાવી છે. એટલામાં સાધુ સંતો એ ગામમાંથી પસાર થયા. ગામના છોકરાઓને પૂછ્યું કે તમારા ગામમાં કોઈ અનક્ષત્ર છે? અને ત્યાં છોકરાઓએ મજાક કરી કે હા, અમારા ગામમાં એક અજામિલ નામનો બ્રાહ્મણ છે, એના ઘરે આપ જાઓ. અજામિલ ધાર્મિક પ્રવૃત્તિનો નહોતો, કોઈ સાધુ સંતોમાં માને નહીં, ભગવાનમાં માને નહીં. કોઈ આંગણે કોઈ અતિથિ આવે, અભ્યાગત આવે તો એને મારીને બહાર કાઢે, એના ઉપર રોષે ભરાય, એને એક પાય પણ આપે નહીં. અને છોકરાઓને મજાક હુજી, છોકરાઓએ સાધુ સંતોને મોકલ્યા. અજામિલ કંઈક કામ અર્થે ગયો અને આ બાજુ એની પત્ની જે ગણિકા હતી એની પત્નીએ પેલા સાધુ સંતોને ભોજન આપ્યું અને કહ્યું તમે જલ્દી અહીંયાથી ભાગો. બોલે નહીં, તમે અમારા ઘરે આવ્યા છે, અમે સ્વયં પાકી તમારા આંગણામાં અમે ભોજન બનાવી અને પછી ભોજન કરીએ. ભોજન કરવાને માટે બનાવવાને માટે બેઠા, ભોજન તૈયાર થયું. અજામિલ આવ્યો. અજામિલે પૂછ્યું આ બધું શું છે? એની પત્ની ગભરાઈ ગઈ. પત્નીએ કહ્યું મેં તો બહુ ના પાડી છતાં માન્યા નહીં. એટલે પેલા અજામિલને એમ કહ્યું ભલે તમે ભોજન બનાવ્યું છે, ભોજન કરો, જલ્દી કરો ને જલ્દી ભાગો અહીંયાથી. અને સંતોએ ભોજન કર્યું અને ભોજન કર્યા પછી સંતોએ પેલા અજામિલની પાસે માંગ્યું છે, હે અજામિલ, આજ અમે સાધુ છીએ, અમે સંત છીએ, તમારા ઘરનું અમે ખાધું છે ને અમારે તને કંઈક આપવું પડે. કારણ કે જેના ઘરનું અન્ન ખાય ને એને કંઈક આપવું પડે. તમારા ઘરનું અમે અન્ન ખાધું છે, અન્ન નથી ખાધું, તમારા પાપ ખાધા છે. કોઈ સાધુ આપણા ઘરે આવીને ભોજન કરે તો તમારા ઘરનું એ ભોજન નથી કરતા, તમારા ઘરનું એ પાપ ખાય છે.
અને જો ભૂખ્યા જાય ને તો કઠોપનિષદ કહે છે, જો આપણા ઘરેથી કોઈ સાધુ સંત ભૂખ્યા જાય તો એ તમારા ઘરનું એ પુણ્યને ખાઈને જાય છે, એ પુણ્યને ખાઈને જાય. કઠોપનિષદનો નચિકેતા એના પિતાએ એને આપી દીધો. પિતાને ગાય દુબળી પાતળી ગાયો આપે એટલે કઠોપનિષદનો નચિકેતાએ પૂછ્યું, પિતાજી આ તમે બધી ગાય દુબળી પાતળી ગાય બ્રાહ્મણને આપો તો મને કોને આપવાના? બોલે તને યમરાજને આપવાના. એટલે યમરાજને આપવાનું એમ કહ્યું એટલે ત્રીજા જ દિવસે સદેહે નચિકેતા યમરાજના લોકમાં ગયા. કઠોપનિષદ કહે યમના દ્વારે ગયા એટલે ત્યાં યમરાજ હાજર નથી. દુનિયાની પહેલી એવી ઘટના કે મોતના દેવતા ગેરહાજર છે, મોતના દેવતા હાજર નથી. અને એ નચિકેતા હતા યમલોકના દ્વાર ઉપર બેઠા. એક દિવસ વીત્યો, બે દિવસ, ત્રણ દિવસ થયા. ત્રીજા દિવસે પેલા યમરાજ આવ્યા અને યમરાજાએ જોયું તો આ બાળકને પૂછ્યું તું કોણ? બોલે નચિકેતા. ક્યાંથી આવ્યો? બોલે મારા પિતા ઉદ્દાલકે મને તમને આપી દીધો છે, ભેટમાં મને આપ્યો એટલે હું આવ્યો છું. તો નચિકેતાને પૂછ્યું કે તું કેટલા દિવસ થયા? બોલે 3 દિવસ થયા. 3 દિવસ થયા તે કંઈ પાણી પીધું, ખાધું? નચિકેતાએ માથું ધોળાવ્યું તો બોલે નહીં, તમારા યમલોકના ભાર ઉપર 3-3 દિવસથી હું બેઠો છું ને, મને કોઈ પાણીનો પણ ભાવ નથી પૂછ્યો, મને કોઈએ અન્નનો ભાવ તો નહીં પણ પાણીનો પણ ભાવ ન પૂછ્યો. એટલે યમરાજાએ પૂછ્યું તો તમે 3 દિવસ સુધી શું ખાધું? એટલે કઠોપનિષદના નચિકેતાએ કહ્યું, યમરાજ 3 દિવસ સુધી મેં અન્ન નથી ખાધું, મેં તમારા પુણ્યને ખાધા છે. તમારા યમલોકમાંથી મને કોઈ ભોજન ન આપ્યું ને મેં તમારા પુણ્યને ખાધા. એટલે આપણા ઘરે કોઈ સાધુ સંત જો ભૂખ્યા જાય ને આપણા ઘરનું એ પુણ્યને ખાઈને જાય છે. અને જો ભોજન કરે તો માનજો કે તમારા ઘરનું એ પાપ ખાય છે. આજ અજામિલના ઘરે સંતોએ ભોજન કર્યું અને માગ્યું છે, આ તારી પત્નીના ગર્ભમાં જે બાળક છે ને એ બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે બાળકનું નામ તું નારાયણ રાખજે. આટલું જ અમારે તારી પાસે માંગ કરીએ. અને અજામિલને ગમી વાત ગમી છે. બ્રાહ્મણો ત્યાંથી ગયા છે, સમય વીતે છે. 88 વર્ષનું એનું આયુ, 12 વર્ષના બાકી હતા, 12 વર્ષ પૂર્ણ થવાની તૈયારી. એક દિવસ એના ત્યાં બાળકનો જન્મ થયો, નામ રાખ્યું છે નારાયણ. બાળકમાં એટલી બધી આસક્તિ કે બાળકની પાછળ પાછળ એ ફર્યા કરે, નારાયણ નારાયણ બૂમ પાડે. અને એમાં પથારીમાં સૂતાને યમલોકમાંથી તેડું આવ્યું, યમના પાર્ષદો આવ્યા અને ઊભા રહ્યા. નારાયણના ગળા, અજામિલના ગળામાં પાસ નાખ્યો એટલે અજામિલ ગભરાયો. અજામિલને એમ થયું કે મારું મૃત્યુ આવ્યું અને એણે પોતાના દીકરાને બૂમ પાડી, નારાયણ નારાયણ. ત્યાં તો ભગવાન નારાયણના પાર્ષદો આવ્યા. એક બાજુ યમના પાર્ષદ, એક બાજુ ભગવાનના પાર્ષદ, બંનેની વચ્ચે ચર્ચા થઈ. યમના પાર્ષદોએ કહ્યું કે નહીં, આ અમારો છે. ભગવાનના પાર્ષદો કહે નહીં, આ અમારો છે.
ગયા છે વિષ્ણુ લોકમાં. ભગવાન વિષ્ણુએ કહ્યું છે, હે યમરાજ, હે યમના પાર્ષદો, એને જીવનમાં મને પણ ખ્યાલ છે કે જીવનમાં કોઈ એવા કર્મ નથી કર્યા કે એને વૈકુંઠની પ્રાપ્તિ થાય, પણ એણે મારું નામ, એને પોતાના પુત્રનું નામ નારાયણ હતું અને એણે તો બૂમ પાડી છે પોતાના પુત્રને, પણ મારું નામ નારાયણ હોવાના કારણે એણે જાણતા અજાણતા ભગવાનનું નામ લીધું, એટલા માટે એને નારાયણના વૈકુંઠમાં એનો નિવાસ મળે છે. ભાય કુભાય અનખ આલસહુ નામ જપત મંગલ દિશી દસહુ. તમે ભાવથી લો કે કુભાવથી લો ને, ભગવાનનું નામ સફળ થવા વગર રહેતું નથી. ચૂલામાં અગ્નિ પેટાવો અને પછી માતાઓને બહેનોને એમ થાય કે હવે આ અંદર ચૂલામાં અગ્નિ શાંત થઈ ગયો, અને પછી તમે કલાક પછી અંદર હાથ નાખો, દાજો કે નહીં? ઉપરથી દેખાતું નથી, ઉપરથી આમ લાગે શાંત છે, પણ જેવો હાથ નાખો એવો તમારો હાથ બળી જાય. એમ જાણતા પણ અજાણતા જો ભગવાનનું નામ લો એટલે આપણા પાપ બળીને ભસ્મ થાય છે. ભાય કુભાય અનખ આલસહુ. અજામિલની મુક્તિ મળી છે. યમદૂતોનો યમરાજ સાથે સંવાદ થયો, નારદજીના પ્રશ્નો પૂછાયા, નારદજીને દક્ષનો શ્રાપ પડે છે. 10,000 પુત્રનો જન્મ થયો. દેવર્ષિ નારદે બધાને સંન્યાસી બનાવ્યા. દક્ષ શ્રાપ આપ્યો કે મારા પુત્રોને તે તમે મેં મારા પુત્રોને સંન્યાસ.